હે સંજય ભાઈ, ચોક હાથી રાખો હારો શેતને સંભાળે કોઈ નહીં રાખી.
હમ હાથી તો આપણા નજરમાં એક છે.
તો લાવો કે
કેવો જોશો ગરીબડો કે
હજુ હોમાં બોલે ના એવો હોય તો.
એવો હાથી તો નજરમાં છે.
હા
ખરેખર તમે તમારા ઘરમાં જાઓ ને, હું તમારે એમ લેતા આવું તમારા ઘરે.
એ હાર
અને હા, થોડોક આમ ઘર ફારી છે બાપડાને, તે થોડાક પૈસા વધારે કરજો.
એ હો
હા, તમારા ઘરે જાઓ, હું આવું.
એ હા
અને હું તમારા ઘરે જ જતો હતો.
ચમ
તમારે હાથી રહેવાનું છે ને?
હોવે કો ખારું ભાળમાં હોય તો રહેવું છે.
આપણે તે એ જ હળો, તમારે મુલાકાત કરવી છે.
કોણ હળો તો
ઘણું કામે નહીં કરવાનું, ઢોરો બોરોનું કોઈ નહીં, ખાલી ખેતરની સંભાળ રાખવાની છે તમારે.
બસ તો હારું હોય તો રહેવું.
હળો તર મોણા સારા છે ને, બધું સારું જ છે. હળો,
હળો
તમારે આજે સારું જ છે. કોણ આ બેઠા મહેશભાઈ. હળો તર. ઓ ભાઈ, ઉભા થો.
હળો તાર ભેગા થઈ રહ્યો.
આવો.
આ જોતા કો તમને યોગ લાગે તો કહો.
એવું છે? કેટલા વીઘાનું કામ કરીને આવો તમે આમ એકલા?
આ જો ને એક જ ખેતર છે ખાલી, જોઈ લો.
એકલા કેટલું છે?
હા, એક જ બે વીઘા.
બે બે વીઘા પંગલું.
બે. બોલો, કેટલા લેવા? બા
મારે તો મંદિર છે.
કેટલા લેહો?
બાર મહિને
બાર મહિને પોસાઠ હજાર આલી દે, પચાસ સાઠ હજાર.
પચાસ પચાસ હજાર વળી.
પચાસ હજાર આલ દે. હા, તો તમે ગરીબ છો ને એટલે જ દે,
સારું હળો તો.
નગર હું કોઈ પચાસ હજાર આલતો
રેડી? તો તમે બી વાતો કરો ને, હું આવું, મારે કોમ છે.
ના.
એ હારું,
સારું, આવો.
હા, અને કાલથી તમે તારું શાળા લઈને આવી દો.
એ હારું.
હે
હમ વાળી દે એમ શું.
રેલવે જાર બીજી વાય દો.
સારું તો
આપણે વરસાદ જ થઈ છે,
એ હારું
આપણે વાય દો.
સારું તો વાળી દે એમ શું.
એમ તો પાવડર બાવડર લેતા હો તાર બોરે.
હા તો બોલો તું.
લડો
સારું હળો તાર હું લેતા બાવના બાવ.
પેલા તાર બમ્પર ખોલ્યા હોત રાતી વાર.
એ હાર તાર બમ્પર મૂકી લેતા.
અને પાવ પાળી બાળી કોઈ નહીં બધેલું ચાલશે.
હા હતો નહીં તો હું બધી હા બમ્પર ખોલવા આવવું પડશે.
એ હારું.
હા તો ખોલતા હારી ને બમ્પર ઓય ખોલવાનું છે. અલ્યા અવાજ છે ને આવે છે? નાના બાળક છે, કાઠું થવું પડશે. અલ્યા અવાજ છે ને આવે છે? નાના બાળક છે, આ તો કાઠું થવું પડશે. હમ છે લે એ બાબા ભૂત હવે.
કોક અવાજ આવે છે.
શેનો?
શિવ શેનો આવે? પણ અવાજ આવે.
હવે તમે પહેલી વાર તમને ભણકાર નહીં આવતા.
ના, અવાજ આવે છે, કોક છે.
હા, ચોથી આવ્યું હશે વળી. કશું ને તો હે જ નહીં, અમે ઠેરથી નહીં કે રહેતા નહીં.
શેઠથી રોમ કોક તો છે.
હા, ઓટો તો મારી આવે તો.
હાલો તાર પેલા ઓટો મારતા.
ના, એકલો ને માર ભાઈ પોલીસે એને બોલાવા છે.
પેલા હાલ આપણે એકલા જ હતા, પછી પેલા નક્કી તો કરો.
બસ વાર હું
બીક લાગે તો આગળ નહીં આવું પાછું. આ તો રાત પડી છે ને, સારું હવે શું થાય?
ક્યાં હવે અવાજ તો આવે નહીં આવતો.
હોય તો અવાજ તો આવે છે. ફીરથી ટાઈમ આજુ મને ત્રણ ફેરા કરી દીધી.
યા
યો
આ
ભાઈ એ ભાઈ, પેલા કેમ કોઈ બીવરા છે.
હરદ્વાર તમે શું બંદૂક મારી દો ડાયરેક્ટ.
બંધ કેમ લઈ રહ્યો? પેલા કોક અવાજ આવે છે, હેડજો.
પાજ્યો ના આવે ને હવે એમ તો હું નહીં જ રહ્યા, ગમે તે કોક ને કોક તો કર્યા વગર નહીં. શું આપતા હોય બમ્પર આ બાદે, આ બાદે જો આજ.
જેવા બીવરાયા છો આમાં તો તમે વાર કેવા નહીં બીવરાયા, પોલીસમાં રહ્યા છો ને વાર ખબર પડી જાય.
મને તો બે વખત બીવરા આવ્યો, મારી તો ફાટી ગઈ ભાઈ, મુદ નહીં તું.
આપણે મારે શેઠું ભરાવો, મારે તો બેસી આખી હો.
એટલે હજાર બંદૂકો નીચાળા લઈને
પેલા કઈ કુંડો
ઓરિજિનલ છે ડુપ્લિકેટ?
ઓરિજિનલ છે. અને પેલા કુંડીએ કોક બીવરા છે, હું લોક બદલાજો ને તો જેવા અવાજ આવતા હતા. અમે
આ ભાજ્યો આયો ને તારો બીવરાયો વળી હાથ
હાથ પેટીએથી હોય કોઈ નહીં રહેતું.
હડો, મને બીવરાય મુજે નતા બોલતો તાર.
હાડો તમે નહીં મને
હાલો ચેક તો કરો
જેવો અવાજ આવે છે.
આ બમ્ફર અડવાની કોશિશ કરો ને તારે યાર.
અરજી તમે.
તમે અડજો પેલા.
બોલે હે
કોક અવાજ આવે છે. એ
ભડાકા કરો તું ઓમ ભડાકા
આ
અને આ કયો છે?
લે, આ કોણ નીકળ્યું છે? તમને ભૂતા માન્યા છે શું?
શું હવે
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પેલા ગોળી દે વાજી લે.
અને પેલા બારી કાઢો અને પેલા ગોળી વાજી શું તમે
ગોળી વાજી છે, મને એવું થયું
કેમેરો બંધ કરો.
આમાં
ભૂતે પકડી રાખ્યા હતા.
પોસ્ટમાં રે. અરે પણ કોઈ મેલો ઉભો થા દો ને.
હા, ઊભો થા દો, ઊભો કરો.
લે અંદાજી લે, અને પેલા બારી લઈ લો આમ.
ફોન બહાર લઈ રહ્યો. ઓય બે હારો બેઠે શું થયું?
એટલે આ મને કબુ એમ.
બેઠા બેઠા વાત થાય.
એટલે કબૂએ ખાવાની માં હોય કણ આવી ને તારો બા નહીં દેખાતો.
ઓય બે હારો,
હવે તું એમ કેવાય બેસ પેલા કોઈ
પેલા તું બેસો. શું થયું વાત કર પૂરી.
આમ લાવો તમે મારા પાસે ધોકા લાવો ખાલી.
તમે મને છોડી જેમ
સોરવાની તું એમ કે કે હોય તું હંતેન ચમ તું બેઠો હોય કણ?
એ તે
આ નવો બાપડો ભાજ્યો છે ને એને શું થાય કે મનમાં?
એ આ શેઠે મને ભાગ્યો નતો રાખ્યો એટલે મને નતો રહેવા દેવો. અહીંયા પહેલા મને ના પાડે
અરે પણ એ તો એની મરજી હોય ને.
એટલે આ તો મારો હાથી છે, તું તને તું હાથી નું કહેવાય છે એટલે પાંચ જણ બહુ.
હવે એ તો એને મેં હાથી રાખી આલી, તો હવે એ બે હાથી જોડે.
હમ ત્યાંથી તો ભાગ્યો કરો.
કે તમે મને ના કીધું તો તમે મને ના ચમ પાડી.
હવે તારે શું હશે તું?
પણ અમારે અમે તમે તમે કોઈ કોમ ના કર્યું કોઈ
એ તો હવે એની જમીન હતી, એ તો ના પાડે ને આ પાડે.
હું તો હું કાયમ એમ કરવાનું એને મને કહેવા દે
તમે મને સ્પેશિયલ બીવરા આડતે હતા રહ્યા હતા.
પણ હવે તમે તમને ભાળી ગયો, હવે શું કામ?
પણ એ તો હવે ખબર પડી ગઈ. હવે તો તમને નહીં ગોઠે પાછું પાછું એકલા ના આવતો ને ભમાયા વગર નહીં મેળાયો.
નહીં આવો હવે.
તાપો છે પાછો.
તો શું કરવાનું?
મારે તો
આ બાબા
લા લા પેલા હબાઈના કુટા બધા
સાપુ
હું તો પાછો
હાલવાનું કે
તમે હવે
માથાનો ફરેલો છું, એક છોડી તો ફમાઈ નાખી
નહીં હાલવાનું?
ના
એમ લેજો તમે.
દઈ પાછો.
બાબા હાલો. આ
વાગે વાગે વાગે.
ચાપતા કે મને મન બીવરા મને ચાર ખૂન દે, ચાર ખૂન દે આવે પેલા.
બસ રાદો રાદો રાદો,
આ આ
બસ બસ રાદો. હવે મરી જાહે.
હવે મારી વારી બાકી મુએ તો
આ વાગે વાગે વાગે.
અરે મરી જાહે, મરી જાહે, એ મરી જાહે, મરી જાહે.
ના પણ ઓય નાટક કેવા કરી છે?
અરે બાપા રે,
એ બસ રાદો. હવે કોઈ દાડો આવતો ને ના કોઈ બીવરાતો ના.
માર બા
તો બાપડા નવા હતા.
આગળ પેલા હબાઈને ધોડાવો આગારો.
નહીં આવો.
જા હોય છે હવે ઉપડી.
થોડો થોડા પણ એને વાજુ છે, દવાખાને નહીં લીધા આપણે.
એ તો જાહે હાથી દવાખાને જાવું જાય ને કોઈ નહીં. હડો લે આય આપણે તો.